કેવડા ત્રીજની વાર્તા. ભાદરવા સુદ ત્રીજ એ કેવડા ત્રીજ. વ્રત કરનારે સ્નાન કરી પવિત્ર થઈ કેવડાથી શિવજીની પૂજા કરવી. નકોરડો ઉપવાસ કરવો. તે ન બને તો કેવડો સૂંધવાને ફળાહાર કરી જળપાન કરવાનું. આ વ્રતથી મહાદેવજી પ્રસન્ન થાય છે. કૈલાસમાં શંકર-પાર્વતી સોગઠાબાજી રમી રહ્યા હતા. વચમાં પાર્વતીજીએ ભગવાનને પૂછ્યું, હે નાથ! આપ જેવા દેવોના દેવ મહાદેવને પામવા મેં કયું વ્રત કર્યું હશે? ભગવાને પાંછા ફેંકતાં કહ્યું, એક વેળા નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી. ત્યારે નારદજીએ તમારા પિતા આગળ મારા ખૂબ વખાણ કરેલા તે તમે પણ સાંભળેલા એટલે તમે મને વરવાનું તે વખતે જ પ્રણ લીધું હતું. પરંતુ આ તો નટખટે નારદજી! તેમણે વખાણ મારા કર્યા અને તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવા આગ્રહ કર્યો. જ્યારે તમે આ જાણ્યું ત્યારે તમે ખૂબ જ કલ્પાંત કર્યો. પછી તમે તમારી એક વિશ્વાસુ સખીને તમારા મનની મૂંઝવણ જણાવી. તો તેણે કહ્યું કે તું બધી ચિંતા છોડી દે, તે અંગે પછી વિચારણા કરીશું. અત્યારે મન મોકળું થાય તે માટે આપણે જરા જંગલમાં ફરી આવીએ. તમે બહેનપણી સાથે વનમાં ફરવા નીકળી પડ્યા. રસ્તામાં એક ઠેકાણે માટીનો ઢગલો પડ્યો હતો. ત્યાં જઈને તમે બેઠા. ત્યાં રમતાં રમતાં માટીનું શિવલિંગ બનાવ્યું અને તેની પૂજા કરવા માટે વગડામાં ફરી ફૂલો, બીલીપત્ર, કેવડા વગેરે શોધી લાવ્યા અને ભાવથી શિવલિંગની પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો હતો. વળી તમે રોષમાં ને રોષમાં સવારથી અન્ન લીધું ન હતું તેમ છતાં ભૂખ્યા પેટે પ્રફુલ્લિત રહીને મારી પૂજા-ભક્તિ કરી તેથી હું તમારા પર પ્રસન્ન થયો અને મેં પ્રગટ થઈ તમને વરદાન માંગવા કહ્યું તો તમે બે હાથ જોડીને એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ! જો મારી ભક્તિ સાચી હોય તો આપ મારા સ્વામી થાવ. તથાસ્તુ કહી હું અંતર્ધાન થઈ ગયો. એવામાં તમારા પિતા તમારી શોધખોળ કરતા ત્યાં તમારી પાસે આવ્યા તો તે કંઈ પૂછે તે પહેલાં જ તમે કહી દીધું કે હું મનથી ભગવાન શંકરને વરી ચૂકી છું. અન્ય કોઈની સાથે હું લગ્ન કરીશ નહીં. તે વખતે તમે કેવડાથી મને પૂજ્યો હતો તે વ્રતનો પ્રભાવ તમારા પિતા પર એવો પડ્યો કે તેમણે થોડા જ દિવસોમાં મારી સાથે તમારા લગ્ન કરી દીધા. શંકર ભગવાને પાર્વતીજીની શંકાનું સમાધાન કરીને કહ્યું, મને હંમેશા બીલીપત્ર જ ચડાવાય છે છતાં તમે તે દિવસે કેવડાથી મારું પૂજન કર્યું એટલે હવેથી જે કોઈ ભાદરવા સુદ ત્રીજના દિવસે મને કેવડો ચડાવશે ને મારી ભક્તિ કરશે તેના સર્વ કાર્ય સિદ્ધ થશે. જય મહાદેવ. કેવડા ત્રીજનું વ્રત કરનાર સ્ત્રીઓને તમે અખંડ સૌભાગ્ય આપજે. કુમારિકાઓને મનગમતો ગુણવાન વર આપજે ને સર્વનું કલ્યાણ કરજે.